પહેલા તો તમારી કુળદેવી કાળકા થાય છે એવું નક્કી કરજો કે હા, અમારી કુળદેવી કાળકા થાય છે ને અમે કાળકા માને બહુ ભજન કરીએ છીએ ને ભક્તિ કરીએ છીએ ને યાદ કરીએ છીએ. તો કાળકા માતાના જાસૂદનો હાર પહેરાવજો, હું મેલડી છો. કાળા કલરની એક ચૂંદડી ઓઢાડજો, 5 ચાંદલા કરજો. કાંસાના ભાણામાં રાત્રે 9 વાગે કાળકાના 500 ગ્રામ ચોખાનું નિવેદ ધરાવજો. નિવેદ ધરાવતી વખતે માને એટલું કહેજો કે માં, અમે હજારો કરોડો લાખો ગુના કર્યા, પણ કાળકા તું રાજી થજે. માં, અમે તારા ને તું અમારી છો. માં, તું કેવી છે તો કોઈને નહીં ખબર. આ ગ્રંથ કહે છે, શાસ્ત્ર કહે છે, પુરાણ કહે છે, વેદ કહે છે, મંત્ર કહે છે કે માતાજી તમે આવા લાગતા હતા. પણ હું એવું કહું છું કે માં નાની એ નથી ને મોટી એ નથી, રંગ એ નથી, રૂપ એ નથી, આકાર નથી, વિકાર નથી. એને તો બ્રહ્મા વિષ્ણુ.